નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો દોસ્તો, વાત કરીએ ગુજરાતના હવામાનની. ગુજરાતમાં શિયાળાનો અસલી મિજાજ, રાજ્યભરમાં તાપમાનનો પારો ગગડ્યો. ગુજરાતમાં ધીમે ધીમે જામી રહેલો શિયાળો હવે તેના અસલી મિજાજમાં આવી ગયો છે. હવામાન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા તાજા આંકડા મુજબ રાજ્યમાં અનેક શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે, જેના કારણે વહેલી સવારે અને રાત્રે કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. આજના ડેટા મુજબ વાત કરીએ તો કચ્છના નલિયામાં 10.5 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. અહીં સામાન્ય કરતાં તાપમાનમાં 4.9 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે. સાથે સાથે માત્ર કચ્છમાં જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ઠંડીનું જોર વધ્યું છે. ત્યારબાદ દોસ્તો, સમાચારમાં આગળ વાત કરીએ તો કાલાવાડ તાલુકા પંચાયત પર દાદાગીરીનો આરોપ. કાલાવાડ તાલુકામાં ખેડૂતોમાં ભારે નારાજગી છે. ખબર મળી રહી છે કે અધિકારીઓ ખેડૂતોને કહી રહ્યા છે, પહેલા બાકી વેરા ભરો, ત્યારબાદ કૃષિ સહાય પેકેજ મળશે. આ વાત સામે આવતા ખેડૂતો સરકાર પર દબાણ બનાવી રહ્યા છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો સાઉદી અરબમાં ભારતીય યાત્રાળુઓની દુર્ઘટનાજન્ય અંત. મક્કા મદીના હજ યાત્રા દરમિયાન ભયંકર અકસ્માત થયો. ભારતીય યાત્રાળુઓની બસ ટેન્કર સાથે અથડાઈને આગ ફાટી નીકળી. આ દુર્ઘટનામાં 52 ભારતીયોના મોત થયા છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો 957 કરોડ પછી પ્રદૂષણ યથાવત. ગુજરાતની હવા ધુમાડા જેવી. 957 કરોડ ખર્ચ્યા છતાં હવાનું સ્તર સુધર્યો નથી. ખાસ કરીને અમદાવાદમાં પ્રદૂષણનું સ્તર દિલ્હી જેવી ખરાબ હાલતમાં પહોંચી ગયું છે. આરોગ્ય નિષ્ણાતો વધતી ગંભીરતાને લઈને ચેતવણી આપી રહ્યા છે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ભારત અમેરિકાની ઐતિહાસિક એલપીજી ડીલ. ભારત અને અમેરિકા વચ્ચે લાંબા ગાળાનો મોટો કરાર થયો છે. આ કરાર હેઠળ ભારત 2.2 મિલિયન ટન એલપીજીની આયાત કરશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો બિહારના ધારાસભ્યોમાં 50 કરતાં વધુ પર ગંભીર કેસ. ચૂંટાયેલા ધારાસભ્યોમાં મોટા પાયે ક્રિમિનલ કેસો નોંધાયેલા છે. સૌથી વધુ કેસ અનંતસિંહ સામે આવ્યા છે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો આર્થિક દબદબો. ટ્રમ્પે ટેરિફને લઈને ચેતવણી આપી. આર્થિક તણાવની વચ્ચે અમેરિકાના પૂર્વ પ્રમુખ ટ્રમ્પે ચેતવણી આપી છે કે બીજી તરફ બ્રાન્ડ માર્કેટમાં ભારત તરફથી 727 કરોડનું રોકાણ નોંધાયું છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો પેસિફિક મહાસાગરમાં અમેરિકાનો ઘાતક ઓપરેશન. અમેરિકાના દળોએ પૂર્વ પેસિફિકમાં ડ્રગ માફિયાઓ સામે મોટો હુમલો કર્યો છે. બોટ સ્ટ્રાઇક કરીને ત્રણ તસ્કરોને ઠાર કરાયા. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી, ઠંડી વધશે, માવઠાની શક્યતા. હવામાન વિજ્ઞાની અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યમાં વાવાઝોડું અને માવઠું આવી શકે છે. સાથે નવેમ્બરમાં ઠંડીનો પ્રભાવ વધુ વધી શકે છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં મેગા ડેમોલેશન, બે દરગાહો તોડી પડાઈ. ગાંધીનગરના પેથાપુર વિસ્તારમાં સરકારી જમીન પર આવેલી બે દરગાહો સહિત 100થી વધુ કામચલાઉ બાંધકામો હટાવવામાં આવ્યા. મેગા ડેમોલેશન અભિયાન સાથે વહીવટીતંત્ર સક્રિય થયું. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો દિલ્હી વિસ્ફોટ મુદ્દે પાકિસ્તાનની ઉશ્કેરણી. બ્લાસ્ટ બાદ બલુચ નેતાઓએ તેને ભારત સામે યુદ્ધની ઘોષણા ગણાવી અને કેટલીક માંગ પણ મૂકી છે. આ મુદ્દે સુરક્ષા એજન્સીઓ સતર્ક છે.
ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ગેંગનો મોટો પર્દાફાશ. 500થી વધુ લોકોએ સાયબર ગુલામ બનાવતી ગેંગ પકડી પાડી. માનવ તસ્કરી અને ઓનલાઈન ફ્રોડ બંનેનો જથ્થાબંધ ખુલાસો થયો છે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગરમાં દિલ દહેલાવતા કુટુંબ હત્યાનો ખુલાસો. ફોરેસ્ટ અધિકારીઓ પોતાની પત્ની અને બાળકોની હત્યા કરી. પોલીસને મળેલી ગુપ્ત જાણકારીથી આખો કેસ ખુલ્યો. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરતા ભારત પ્રતિરક્ષા દ્રષ્ટિએ સંપૂર્ણ તૈયાર, જનરલ ત્રિવેદીની ચેતવણી. પાકિસ્તાન તરફથી ઉશ્કેરાટ વધતા જનરલ ત્રિવેદીએ કહ્યું કે ભારત દરેક સંજોગોમાં યુદ્ધ કરવા માટે તૈયાર છે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત ફિલ્મ લાલોનો રેકોર્ડ બ્રેક ધમાકો. બોક્સ ઓફિસ પર લાલો ઇતિહાસ રચ્યો. ગુજરાતી સિનેમાની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો પંજાબમાં મહિલાઓ માટે નવી દિશા યોજના. પંજાબ સરકારે મહત્વાકાંક્ષી યોજના શરૂ કરી છે. લાખો મહિલાઓને દર મહિને મફત સેનેટરી નેપકિન આપવામાં આવશે. ત્યારબાદ હજી એક સમાચારમાં આગળ વાત કરીએ તો રેલવેનું મહત્વનું એલાન. સુરતના બે પ્લેટફોર્મ 100 દિવસ બંધ. રેલવે મુસાફરોએ ચેતવણી આપી છે કે સુરત રેલવે સ્ટેશનમાં બે પ્લેટફોર્મ દીઠ 100 દિવસ માટે બંધ રહેશે.